ઝેન સ્કૂલ બાકરોલ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ઝેન ઉત્સવ માઇન્ડસ્કેપ્સ અ જર્ની થોટ ઇમેજિનેશન એન્યુઅલ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું નર્સરીથી ધોરણ બારના વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ નોલેજ મળી રહે તે માટે સાયન્સ મેથ્સ ગુજરાતી હિન્દી ઇંગ્લિશ સામાજિક વિજ્ઞાન કોમ્પ્યુટર સાયન્સ સ્પોર્ટ્સ આર્ટ એન્ડ ટેક જેવા અલગ અલગ વિષયોમાં વિદ્યાર્થીઓ દ્વારા પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા હતા આ પ્રદર્શન શાળાના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરેલા પ્રોજેક્ટ અને મોડલ્સને પ્રદર્શન કરવાનો એક ઉત્તમ મંચ છે જે વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રમાં નવાઈ લાવતો વિચાર અને નવીનતા માટે પ્રેરણા આપે છે વિદ્યાર્થીઓ દ્વારા રોબોટિક્સ ઓટોમેટિક પ્લાન્ટ બોટરિંગ સિસ્ટમ સિક્યોરિટી સિસ્ટમ ઇલેક્ટ્રોમેગ્નેટિક ડિસ્ટન્સ મેજરિંગ ટૂલ ઓટોમેટિક સ્ટ્રીટ લાઇટ સિસ્ટમ કસિનો ગેમ ઓટોમેટિક લાઇટ સાઉન્ડ સેન્સર જેવા અલગ અલગ વિષય પર વધુ પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા હતા ઝેન આ અભિગમ આવકાર્ય છે કેમ કે માધ્યમ દ્વારા જ વિદ્યાર્થીઓની સુસુપ્ત શક્તિઓને અભિવ્યક્તિ મળે છે આ પ્રદર્શન ઝેન સ્કૂલના વિદ્યાર્થીઓની કલ્પના મહેનત નવીનતા અને સમર્પણની પરાકાષ્ઠા છે જેમાં તેમની કલાત્મક વૈજ્ઞાનિક અને સાહિત્યિક પ્રતિભાને પ્રકાશિત કરતા પ્રોજેક્ટ્સ ડિસ્પ્લે અને પ્રદર્શનની શ્રેણી દર્શાવવામાં આવી છે આ ઇવેન્ટ વિદ્યાર્થીઓમાં સર્જનાત્મકતા સામાજિક ચેતના સંવેદનશીલતા નવીન કૌશલ્યો અને આત્મબળને કેળવવાની શાળાની પ્રતિબદ્ધતાનો પુરાવો છે આ એન્યુઅલ એક્ઝિબિશનમાં સંસ્થાના ચેરમેન શ્રી કિરણ વૈદ્ય સર અને ટ્રસ્ટી શ્રી ધ્રુવ વૈદ્ય સર શ્રી વશિષ્ઠ વૈદ્ય સર અને શ્રી मेद वैद्य सर उपस्थित હતા અને એમને સર્વેને એન્યુઅલ એક્ઝિબિશનની સફળતા માટે શુભકામનાઓ આપી હતી. જૈનમન આજ જૈન પરિવાર કે ઓર સે મે સબકો ધન્યવાદ કરના ચાહતી હું ક્યોકી યે ટોપિક હે માઇન્ડસ્કેપ. માઇન્ડસ્કેપ યને એક બાર કિસીને વિવેકાનંદાજી કો પૂછા થા કે આપ વિચાર શક્તિ કો ઇતની અહમિયત ક્યો દેતે હો? ઉનોને કહા થા કે એક વિચાર ઇતના શક્તિશાળી હે કે વો સમસ્ત જગત કો બદલ સકતા હે. તો હમને બી ઇસ બાર ટોપિક રખા હે માઇન્ડસ્કેપ્સ. बच्चों के मनसपटल में हज़ार भाव आते हैं लहरों की तरह कई लोग उन्हें आइडेंटिफाई भी नहीं करते हैं लेकिन जैन परिवार समर्पित है बच्चे की हर इच्छा छोटी सी आकांक्षा को परवास देने के लिए इसलिए हमने ये इवेंट आज रखा है एनुअल हमारा एग्जीबिशन है इसमें बच्चों ने ही पूरा ऑर्गेनाइजेशन का जिम्मेदारी संभाली है हम लोग तो देख रहे थे कितनी अच्छे से वो कर रहे हैं तो सभी टीचर्स को बहुत बहुत मुबारकबाद कि उन्होंने बच्चों को इतने अच्छे से ट्रेन किया है पेरेंट्स को बहुत बहुत धन्यवाद कि हमारे इस अभिगम में हमारे साथी बने हैं कंधे से कंधा मिला के चल रहे हैं ऐसा खूबसूरत रिश्ता बहुत कम देखने को मिलता है जहाँ बच्चे टीचर्स पेरेंट्स और मैनेजमेंट हमारा जो बैकबोन है हम सब साथ में मिल चल रहे हैं इसलिए मैं इस आज के अभिगम के लिए अपने मैनेजमेंट को बहुत बहुत धन्यवाद देना चाहती हूँ पेरेंट्स को बच्चों को और डेफिनेटली जिन परिवार के हर सदस्य को

this opportunity presented our students and our peers with new learning experiences and it allowed them to show their own creativities in their projects. it also enabled them to keep their different projects in different departments according to their subjects, such as english, science, ss. it also enabled us as coordinators to use our skills and have new different learning outcomes. we thank our teachers for guiding us through this entire saga of events.